હાલો યુટ્યુબ ફેમિલી, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મજામાં જ રહેવાનું. તો જુઓ મિત્રો, હવે આપણે અત્યારમાં vlog બનાવવાનું કરી દીધું છે ચાલુ મિત્રો.
હા હા, વાંધો
અને આજના વ્લોગમાં ભાઈ આપણે છે ને
કાંઈ વાંધો નહીં, એને કાપીને હું ભરાઈ દઈશ તમને.
એવું છે કે આવી ગયા છે શેરડી લેવા માટે. તો મારા શાળાની દુકાન છે ભાઈ. અને જો હાલો હું તમને શેરડી બતાવું અને શું ભાવ છે અને શું છે ને બધું આપણે એને પૂછીએ, બરાબર ને? શેરડી બહુ સારી છે અને એ કાળી હો ભાઈ, એ કાળી છે હો ભાઈ.
હોના ત્રણ હો ભાઈ, હોની ત્રણ ઓફર છે હો ભાઈ.
હાલો આપણે એની હારે વાત કરીએ.
હા એમ હોના ત્રણ હો ભાઈ ઓફર.
જો ભાઈ બસ સ્ટેન્ડ છે, ચામુંડામાનું મંદિર. તો બસ સ્ટેન્ડની સામો સામ દુકાન છે રાખેલી. જો આવા મસ્ત ભારા છે. અને જો મહેમાન બેઠા છે, આપણે એને હારે વાતચીત કરીએ. આ અરવિંદભાઈ છે.
જય માતાજી ભાઈ.
હા જો ભાઈ,
મિત્રો, વિડીયો જોઈને આવો એની માટે સો સોના ત્રણ રાડા ડિસ્કાઉન્ટ,
હું મહેમાન તો હેડી કેમ આપી
ત્રણસો નો ભારો, હોના ત્રણ રાડા.
એવું છે એમ ને?
લાઈક ને સબસ્ક્રાઇબ કરજો.
હા જો ભાઈ હેરડી બહુ સારી છે.
હા
તો આપણે મહેમાનની દુકાન છે એટલે અહીંથી બધા લેવા આવજો. અને આમ કુણી માખણ જેવી હો. હા જોઈ લો, આ સ્ટોક પીડ્યો, હજી થોડો અડધો ઘેરે પીડ્યો છે, જેમ જોવે એમ લાવતા જાય. એટલે મિત્રો શેરડી લેવા તો અહીંયા જ આવજો. હા હું મહેમાન તો બોલો બીજું.
બસ ઓમ શાંતિ. આ જો બજારમાં શેરડી વેચી ભાઈ માર્કેટમાં.
હા હવે આપણે વિડીયો તો કહી દીધો બધાને ભાવ, બરોબર ને? હવે બધા આવશે લેવા અહીંયા.
હા બરોબર. હા તો એને આપણે ડિસ્કાઉન્ટ આપશું વિડીયો જોઈને આવે એની માટે, બરોબર ને?
હા એમ આવજો ભાઈ, બધાને શેરડી લઈ જાજો અહીંથી જ હો. હા હાલો ને વ્લોગમાં આગળ, હા આગળ બિના રહેજો ભાઈ.
હાલો, જય માતાજી.
તો મિત્રો હવે આપણે છે ને પૂગી ગયા છીએ ઘેરે. જો ઘેરે પૂગી ગયા ને અને ઘેરે આવ્યા તા બંસી અને અવની બે બેનું છે ને એ ખીચડી ખાય છે. જો હું ખાવ બેન? ખીચડી ખાવશો? તો ભાઈ ઓલા ઘરેથી મારા બા ખીચડી દઈ ગયા છે, તો બે બેનું છે ને ખીચડી ખાવા માંડ્યું છે. ને આ બેન છે ને થોડાક મૂડમાં નથી, કારણ કે એ બેન રોયેલા છે, ભણવા નહોતા ગયા ને એટલે થોડીક ભીં છેલી છે એવું છે. કા ભીં છે ને? જો આ બેન પાછા છે ને આ કઈક તગારામાં લાવ્યા છે.
હું કામ કરવા માંડી.
હું લાવ્યા તગારામાં?
બર્તન.
બણતણ લાવ્યા. આ બેન બહુ કામ કરે હો પણ. હા નાની છે તોય કામ કરે ની.
હું નાની છું તોય.
હા આપણે છે ને ભાઈ આજ હવે બટેટા ભૂંગળા બનાવવા છે. તો છે ને આપણે ચૂલો છે એ મસ્તીનો જગવી નાખી અને બટેટા ભૂંગળા બનાવી. અને પેલા આપણે બનાવ્યા હતા પણ આપણે પાછા બનાવીએ.
મમ્મી ખાઈ સહી બટાટા ભૂંગળા બનાવવા હોય તો બનાવજો.
જો બેન ઈ કે
બહુ ટેસ્ટી બનશે કે નહીં?
બહુ ટેસ્ટી બનશે.
બટેટા ભૂંગળા બનાવીએ એમ કે. તો મિત્રો બટેટા ભૂંગળા બનાવીએ અને વ્લોગમાં આગળ બિના રહેજો. પહેલા તો જો આપણે મસ્તીનો તાપ કરી નાખીએ અહીંયા, બરાબર?
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
પછી છે ને આપણે હાલો આગળ પ્રોસેસ કરીએ ને વ્લોગમાં બિના રહેજો.
Bye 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 bye.
મિત્રો છે ને હવે જો આપણા બટેટા છે ને ભાઈ બફાઈને રેડી થઈ ગયા છે. હવે એને આપણે હાલો ચાલુ ઉખેડી નાખીએ.
મારે જોવા મારે
જો ગરમે ગરમ છે ને બટેટા હવે નહીં ના ફોલવા માંડી છે. તો ગરમ લાગે?
તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજ બનાવવાનું છે બટેટા ભૂંગળા, તો હું બટેટા ફોલવા મળીશું.
હું બટાટા ફોડવા માંડી.
હાથ ધોયા હારા?
હા મમ્મી, આવવાનું છે.
હા
ઊનું તો છે જ ને બેન.
હાલો ભાઈ બટેટા આપણે મસ્તીના ફોલી નાખીએ. અને જો અહીંયા તાપ થઈ ગયેલો છે, અહીંયા બકડીયું મુકાઈ ગયું.
મને
હવે આપણે છે ને બટેટા ફોલી નાખીએ.
મને પેન્ટિંગ કરવું ઓલું હે મજા આવે તમને?
હા, અમને તો બહુ મજા આવે. તમને?
અમને નથી. અમે બટાટા ભૂંગળા બનાવી.
જો બટેટા ફોલી નાખ્યા ને હવે ભૂંગળા તળી નાખ્યા છે. જો સામે પડ્યા ભૂંગળા.
ના પહેલા
અને
હવે કાંઈ નહીં, હવે છે ને ટામેટા અને મરચાં કટિંગ કરી નાખી અને બનાવી નાખી એની ગ્રેવી મસ્ત મજાની.
પછી પતંગ
તો ભાઈ છે ને હવે બટેટા રેડી થઈ ગયા બફાઈને, ભૂંગળા તળાઈ ગયા.
મારે પતંગ ચલા પછી પતંગ ચલાવવાની.
હવે આપણે છે ને મસાલો કટિંગ કરવાનો છે. તો હાલો મસાલો કટિંગ થઈ જાય, વ્લોગમાં બિના રહેજો.
મમ્મી ખાઈ દઉં.
ભાઈ આપણું છે ને ભાઈ હવે આ ટમેટા અને મરચા બે વસ્તુ નાખવાનું હતું એટલે એ આપણું છે ને છીણી નાખ્યું છે, છીણીને થઈ ગયું છે રેડી. અને જો હવે આ મસાલામાંથી આપણે વઘાર કરવાનો છે.
આપણે નાખી દઈએ જીરું, નાખી દઈએ થોડુંક, એટલે રાઈ ને જીરું બે નાખ્યું. અને હવે નાખી દઈએ થોડાક મરચા. મને તો કલાઈ નાખી ફટાફટ. હવે છે ને નાખી દીધા આપણે ટમેટા અને આપણે ગ્રેવીને હવે રડવા.
તો ભાઈ આપણો વઘાર મસ્તીનો હવે ચડવા માંડ્યો હો ભાઈ.
મને આવી નાખી દેખો.
આપણે એમાં નાખી દઈએ હિંગ અને હળદર નાખી દઈએ. આપણે બટેકાનો મસાલો છે.
નાખી દીધું આપણે બટેટાનો મસાલો અને નાખી દઈએ આપણું મીઠું. મીઠું તો નાખવું જ પડે, મીઠા વિનાનો કઈ સ્વાદ આવે નહીં, એટલે સ્વાદ અનુસાર મીઠું નાખી દીધું. હવે આપણે બટેટા અને હવે કરી દઈએ મિક્સ મજાનું. કેમ છે ને મસ્ત મજાના લાલ લાલ. હવે આપણે બટેટા સડી જશે મસ્ત ના ઘરે જાય, એટલે હવે આપણે એને ઉતારી લઈએ નીચે અને નાખી દઈએ થોડાક એવા ધાણા.
તો આપણા બટેટા હવે મસ્ત બનીને રેડી થઈ ગયા છે મિત્રો. અને વ્લોગમાં આગળ બન્યા રહેજો. આપણે જમવા બેસીએ એટલે તમને બતાવીએ કે કેવો સ્વાદ આવે છે કેવો નહીં. હા
હમ
હાલો તો પછી હવે જમી લેવું ને.
જમી લઈએ.
તો ભાઈ આપણું છે ને હવે ફાઇનલી જો બટેટા ભૂંગળા છે ને એ બની ગયેલું છે અને નહીં આપે છે ડીશમાં બધાને. તો મિત્રો જો હવે બધું ડીશમાં પીરસાય છે. રોટલી બનાવી છે, રોટલી મારા માટે છે કારણ કે મને ભૂંગળા બટેટા મજા નથી આવતી. હું ખાલી રોટલી ને બટેટા ખાઉં છું. અને આ બે બેનો તો બહુ ભાવે છે કા બેન?
હા.
હા તો ખાઓ ને કયો કે કેવા બીના છે એમ.
હવે અમારે
કેવા બીના
પંચીબેન થી તો ભૂંગળામાં આવે જ નહીં.
હે બેન, કેવા બીના?
હાલો શાખીને બોલી જો કેવા બની ગયા.
ટેસ્ટ બીના, ટેસ્ટ બીના. સરસ લ્યો. જો ભાઈ હાલો બધા જમવા. હાલો ભાઈ હાલો. મસ્તીના બટેટા જો આપડા બની ગયા ને આવની બેને શાખી લેતા એ કે બહુ મસ્ત બીના છે. તો મિત્રો છે ને હવે આપણે બધા જમી લઈએ અને હાલો બધા જમવા.
Bye bye. Bye bye.
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને એવી પ્યારી પ્યારી કોમેન્ટ આપી દેજો. અને અમારો વિડીયો થાય છે અહીંયા પૂરો અને મળશું એક નવા વિડીયોમાં.
Bye bye. Bye bye.